શ્રી સુરાપુરા ધામ ભોળાદના મહંત શ્રી દાનભા બાપુએ ધોળકાની સ્કૂલમાં બાળકો સાથે જન્મદિવસ ઉજવ્યો હતો. જી આ મળતી માહિતી મુજબ આજે ધોળકા તાલુકાના ભોળાદ ખાતે આવેલ શ્રી સુરાપુરા ધામ ભાલના મહંત શ્રી દાનભા બાપુનો જન્મદિવસ હોવાથી તેમણે પોતાના જન્મદિવસની ઉજવણી ધોળકા ખાતે આવેલા શ્રી બી પી દાવડા સરસ્વતી સ્કૂલમાં બાળકો સાથે કરી હતી. આ નિમિત્તે શાળાના નાના બાળકો માટે બટુક ભોજન અને શૈક્ષણિક કીટ વિતરણના કાર્યક્રમમાં ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ ખાસ હાજરી પણ આપી હતી અને આ પ્રસંગે શ્રી દાનભા બાપુને તેમના જન્મદિવસની શુભકામનાઓ પણ તેમણે પાઠવી હતી. ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી સમિતિના ચેરમેન કિંજલબેન જોશી, આ ઉપરાંત આ વિસ્તારના કાઉન્સિલરો તેમજ ધોળકા શહેર તાલુકાના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.